મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુ અને સંપત્તિની દેવી મહાલક્ષ્મીજીની કૃપાથી આવનારી 8 એપ્રિલ મંગળવારનો દિવસ એક અતિશય શુભ અને દુર્લભ અવસર લઈને આવી રહ્યો છે, કામદા એકાદશી. આ પાવન દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા દિવ્ય સંયોગો બની રહ્યા છે, જે ખૂબ જ દુર્લભ ગણાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વિશેષ દિવસે 12માંથી 6 રાશિઓનું નસીબ સંપૂર્ણપણે બદલાવાના યોગ છે. હા મિત્રો, આ કામદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ 6 રાશિઓને ધન અને વૈભવની પ્રાપ્તિ થશે. તેમની કિસ્મત એટલી ચમકશે કે તેઓ કરોડપતિ પણ બની શકે છે. માત્ર એટલું જ નહીં, તેમની આર્થિક સ્થિતિ એટલી મજબૂત બનશે કે ભગવાન પણ આ પરિવર્તનને રોકી નહીં શકે. તો ચાલો હવે આ પાવન વ્રતની મહિમા વિશે જાણીએ. હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ દરેક વ્રતનું પોતાનું વિશિષ્ટ મહત્વ અને લાભ હોય છે. માનવામાં આવે છે કે વ્રતથી ભગવાનનો દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ બધા વ્રતોમાં એકાદશી વ્રતને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. વર્ષભરમાં કુલ 24 એકાદશીઓ આવે છે, પરંતુ ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશી, જેને કામદા એકાદશી કહેવામાં આવે છે, તે ખૂબ જ પુણ્યદાયક અને ફળદાયી માનવામાં આવે છે. વર્ષ 2025માં કામદા એકાદશી 7 એપ્રિલની રાત્રે 8 વાગ્યે શરૂ થઈને 8 એપ્રિલની રાત્રે 9 વાગીને 12 મિનિટ વાગ્યે પૂરી થશે. પંચાંગ મુજબ વ્રત 8 એપ્રિલ મંગળવારે રાખવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ મુજબ આ દિવસે વ્રત રાખવાથી પીહલા જન્મોના પાપો પણ નાશ પામે છે અને મોક્ષની પ્રાપ્તિ શક્ય બને છે. કહેવાય છે કે આ વ્રતનું ફળ તીર્થયાત્રા અને ગૌદાન કરતાં પણ વધુ મહત્વ ધરાવે છે. સાથે સાથે એકાદશીના દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે તો એવું પુણ્ય મળે છે જે બધા તીર્થોના દર્શનથી મળે છે. આ શુભ અવસરે જો ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ શક્ય બને છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને પીળા કપડાં પહેરો. પછી ભગવાન વિષ્ણુની પ્રતિમાને એક સ્વચ્છ જમણવટ પર બેસાડો અને તેમને ફૂલ, ફળ, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને વૈદિક મંત્રોનો જપ પણ કરો. સાથે સાથે એકાદશી વ્રતની પવિત્ર કથાનું શ્રવણ કરો અથવા તેનો પાઠ કરો. દિવસભર વ્રત રાખો અને જો સંપૂર્ણ ઉપવાસ શક્ય ન હોય તો ફળાહાર કરી શકાય છે.
સાંજે ફરી ભગવાન વિષ્ણુની યોગ્ય રીતે પૂજા કરો, આરતી કરો અને પ્રસાદ લો તથા બીજાઓમાં પણ પ્રસાદ વહેંચો. બીજે દિવસે એટલે કે દ્વાદશી પર વ્રતનું યોગ્ય રીતે પારણ કરો. આ દિવસે ભાત, ચોખા ખાવાથી બચવું જોઈએ. ઉપરાંત ખોટું બોલવું અને ગુસ્સો કરવો પણ ટાળવો જોઈએ. બ્રહ્મચર્યનું પણ પાલન કરવું જોઈએ. તો ચાલો હવે વાત કરીએ આ દિવસના ખાસ સંયોગોની. એકાદશીના દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા ખૂબ જ શુભ યોગો બની રહ્યા છે. આ યોગોના પ્રભાવથી 12માંથી કેટલીક રાશિઓને વિશેષ ધનલાભના પ્રબળ યોગ દેખાઈ રહ્યા છે. આ ભાગ્યશાળી રાશિઓ અણમોલ ધન સંપત્તિ મેળવવાની છે અને તેમના કરોડપતિ બનવાના માર્ગો હવે ખુલ્લા થઈ ચૂક્યા છે. આ રાશિના લોકોનું નસીબ એવી રીતે બદલાઈ રહ્યું છે કે હવે સ્વયં બ્રહ્માજી પણ તેમની સમૃદ્ધિને રોકી શકતા નથી. ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તેમના પર ધનવર્ષા થવાની છે. ચાલો મિત્રો, હવે જાણીએ કે એ કઈ કઈ રાશિઓ છે જેઓની સૂઈ ગયેલી કિસ્મત હવે જાગવા જઈ રહી છે. આજના યુગમાં ધન એક ખૂબ જ મહત્વપૂર્ણ સાધન બની ગયું છે. પૈસા વિના આજના માણસ કોઈ પણ કાર્ય સફળતાપૂર્વક કરી શકે નહીં. જ્યારે પણ કોઈ કામની શરૂઆત થાય છે ત્યારે સૌથી પહેલા ધનની જરૂરિયાત ઊભી થાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં પૈસાની કમી ન રહે અને જીવન વૈભવ અને સુખ સમૃદ્ધિથી જીવાય. આ જ સપનાને સાકાર કરવા માટે એ દિવસરાત મહેનત કરે છે કે વધુમાં વધુ ધન કમાવી શકે. પણ ઘણીવાર એવું જોવા મળે છે કે સતત મહેનત કર્યા બાદ પણ સફળતા મળતી નથી. એવી સ્થિતિમાં વ્યક્તિના મનમાં પ્રશ્ન ઉઠે છે, આટલી મહેનત કર્યા પછી પણ પરિણામ કેમ નહીં મળ્યું? તો મિત્રો, તમારે જાણવું જરૂરી છે કે માત્ર મહેનતથી જ નહીં, ભાગ્યનો સાથ પણ એટલો જ જરૂરી છે. જો નસીબ સાથ આપે તો ઓછા પ્રયાસથી પણ મોટી સફળતા મળી શકે છે. વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની સુવિધાઓ અને વૈભવ આવી શકે છે. હિન્દુ ધર્મમાં રાશિઓ, ગ્રહો અને નક્ષત્રોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ બધાનો સીધો પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે. જ્યારે ગ્રહો કે નક્ષત્રો ખાસ સ્થિતિમાં હોય છે ત્યારે તેનો અસર શુભ કે અશુભ બંને રીતે જોવા મળે છે. કેટલાક લોકો પર તેનો સકારાત્મક અસર થાય છે, જ્યારે કેટલાકને મુશ્કેલ સમયનો સામનો કરવો પડે છે.
સમય સાથે ગ્રહોની સ્થિતિ બદલાય છે, જેના કારણે વ્યક્તિના જીવનમાં પણ ઉથલપાથલ થાય છે. આજના વિડીયોમાં અમે તમને એવી ખાસ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમની કિસ્મત હવે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાગવા જઈ રહી છે. આ રાશિઓ માટે સારા દિવસો શરૂ થઈ ગયા છે અને આવનારો સમય તેમના માટે નવી ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. આ શુભ સમયમાં તમને મોટો આર્થિક લાભ થવાના યોગ છે. ધંધા કે વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે કામકાજમાં પ્રગતિ જોવા મળશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અથવા પગારમાં વધારો જેવી ખુશખબરી મળી શકે છે. વિદેશમાં કામ કે ભણતર સાથે જોડાયેલી ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય સફળતા લાવનાર છે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે લાભદાયી રહેશે, કારણ કે આવકમાં સારો વધારો થવાનો છે. સંતાનની ઈચ્છા ધરાવતા માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યું છે. પ્રેમ સંબંધો, લગ્નજીવન અને પારિવારિક સંબંધોમાં મીઠાશ રહેશે અને જીવનમાં આનંદ અને સંતુલન જોવા મળશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તુલા રાશિના જાતકો માટે અત્યંત ભાગ્યશાળી છે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા મળવાની છે. તેથી આ સોનાના અવસરનો સદુપયોગ કરો અને જીવનને નવી ઊંચાઈઓ તરફ લઈ જાઓ. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારા માટે એક અત્યંત શુભ અને લાભદાયી સમયની શરૂઆત થઈ ગઈ છે. તમારા વિચારોમાં સ્થિરતા અને કાર્યોમાં એકાગ્રતા રહેશે, જેના કારણે તમે સતત સફળતાની સીડી ચડતા જઈને તમારા ક્ષેત્રમાં અલગ ઓળખ બનાવી શકશો. તમારી મહેનત ફળ લાવશે અને દરેક કામમાં સફળતા મળશે. સાથે સાથે ધનલાભના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. ધંધામાં અણધાર્યો લાભ થવાની સંભાવના છે અને કેટલાક લોકોને નવું ઘર કે વાહન ખરીદવાનો અવસર પણ મળી શકે છે, જેના કારણે ઘરમાં ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. આ શુભ સમયનો પૂરો લાભ લો, કારણ કે તમારા આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને પારિવારિક જીવનમાં આનંદ લાવશે. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ સમય ખુશીઓ ભરેલું રહેશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને જે કાર્ય અધૂરા હતા તે સમયસર પૂર્ણ થશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજણ વધી રહેશે. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે, જેના કારણે મન ખુશ રહેશે. લક્ષ્મી માતા અને શ્રીહરિ વિષ્ણુજીની અનંત કૃપાથી તમારા ઘરમાં સમૃદ્ધિનો પ્રવેશ થશે અને નવા સુખ સગવડો પણ મળશે. વેપારીઓને તેમના વ્યવસાયમાં સારો લાભ થશે, જ્યારે નોકરી કરતા લોકોને ઉન્નતિ અથવા કોઈ મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આ સમય તમારા જીવનને નવી દિશા આપી શકે છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લેજો. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આનંદની વાત છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસી રહી છે. તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાની પકડી શક્યતા બની રહી છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો લાભ હવે તમને મળવાનું છે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પણ હવે પૂરા થશે. તમારા મિત્રો સાથેના સંબંધો મજબૂત બનશે અને પરિવાર તથા જીવનસાથીનું પણ પૂરતું સહકાર મળશે. તમારી મીઠી ભાષા તમારા માટે આશીર્વાદ સાબિત થશે, જેના કારણે અનેક અટકેલા કાર્યો સરળતાથી પૂરા થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થવાની છે. તમારા બધા પ્રયત્નો સફળ થશે અને દરેક કાર્યમાં તમને સફળતા મળશે. આ સમયને અવગણશો નહીં. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે અને જેટલો વધુ તમે તેનો લાભ ઉઠાવશો તેટલું વધુ જીવનમાં આગળ વધશો. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અતિશુભ સંકેતો લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં અત્યાર સુધી રહેલી દુઃખદ ઘટના, તકલીફો અને સમસ્યાઓ હવે અંત પામશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની દિવ્ય દૃષ્ટિ તમારા પર રહેશે, જેથી તમે જે કાર્યમાં સફળતા ઈચ્છશો તેમાં જરૂર વિજય પ્રાપ્ત થશે. ઘણા સમયથી અટવાયેલા કામો હવે પૂર્ણ થવાની દિશામાં છે. જો તમે કોઈને ધન આપ્યું હોય તો હવે એ પાછું મળવાની શક્યતા વધારે છે. આપ પર છેવટે દેવામાંથી મુક્તિ મળવાની પણ શક્યતા છે.
તમારી મહેનત હવે સફળતા આપશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે, વ્યવસાયમાં અચાનક લાભ થવાની સંભાવના છે અને ઘરમાં શાંતિ તથા સમૃદ્ધિ આવશે. મકર રાશિના મિત્રો માટે સૂચન છે કે તેઓ પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખે, કારણ કે શાંત મનથી કરેલા કાર્યો વધુ ફળદાયી રહે છે. માતા લક્ષ્મી અને શ્રી વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં પોઝિટિવિટી બની રહેશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે જણાવવું છે કે આ સમય ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં એક શુભ અને લાભદાયી સમય દસ્તક આપી રહ્યો છે, જે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં અદ્ભુત વધારો લાવશે. સમાજમાં તમારી છબી વધુ નિખરીને બહાર આવશે. જો તમે કોઈ નવા અવસરની રાહ જોઈ રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થશે. તે અવસર ચોક્કસપણે તમને મળશે. તમે જે કાર્યમાં હાથે લેશો તેમાં સતત સફળતા મેળવતા જશો. આવકના સ્ત્રોતોમાં પણ વધારો થવાનો છે અને જો તમે નવો ધંધો કે વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો એ પણ ખૂબ જ ફળદાયી સાબિત થશે. વૃષભ રાશિના જાતકો માટે ધનલાભના નવા રસ્તાઓ ખુલવાના છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આર્થિક લાભના અનેક શુભ યોગ મળી રહ્યા છે. આ સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલ વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પણ સુધારો થશે અને નફો વધશે. સામાજિક રીતે પણ તમારી ઓળખ અને સફળતા વધશે. સાથે સાથે અચાનક ધનલાભના યોગ પણ બનતા દેખાઈ રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત વિશેષ અને શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર વરસી રહી છે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માંગતા હોય કે પછી નવો ધંધો શરૂ કરવા ઈચ્છતા હો, તો શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈ શરૂઆત કરો. સફળતા ચોક્કસપણે તમારા પગ ચૂમશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારી અલગ ઓળખ બનવાની શક્યતા છે. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે ભણતરના ક્ષેત્રમાં આગળ વધવાનો સારો યોગ દેખાઈ રહ્યો છે.
પરિવારના દરેક સભ્ય તમારું સમર્થન કરશે અને લગ્નજીવનમાં પણ સુખ અને સંતુલન રહેશે. સાચા મનથી કહીએ તો મીન રાશિના જાતકોને હવે એ બધો સુખ મળશે જેનાથી તેઓ ઘણા સમયથી વંચિત હતી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને અનેક પ્રકારના લાભ, આર્થિક સફળતા અને મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થવાની છે. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિ શુભ ગ્રહ સંયોગના કારણે મેષ રાશિના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાનો લાભ મળી શકે છે. આ સમય તમારા માટે આર્થિક અને સામાજિક રીતે ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે. આ સમયગાળામાં તમારી યોજનાઓ સફળ રહેશે અને તેને અમલમાં મૂકવા માટે ઉત્તમ સમય છે. ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારું આર્થિક સ્થાન મજબૂત બનશે. વેપારમાં નવા અવસરો મળશે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન તથા વરિષ્ઠ અધિકારીઓનું સમર્થન મળશે. સામાજિક રીતે પણ તમારું માન અને સન્માન વધશે. સંતાન ઈચ્છનાર દંપતીને ખુશખબરી મળી શકે છે. માતા પિતાનો આશીર્વાદ તમારી આગળ વધવા માટે માર્ગદર્શન આપશે. કુલ મળીને મેષ રાશિ માટે આ સમય ખૂબ શુભ અને ફળદાયી રહેશે, તેથી તેનો પૂરતો લાભ લો. તો મિત્રો, આ હતી એ ભાગ્યશાળી અને શુભ રાશિઓ જેમના પર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. હવે આ રાશિવાળાઓના જીવનમાં અનેક સારા સમાચાર, અપાર ધનલાભ અને મોટી સફળતાઓ આવનારી છે. એવું કહી શકાય કે આ રાશિમાં આવેલ લોકો માલામાલ થવાના છે અને તેમનું જીવન નવી દિશામાં આગળ વધશે. જો તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાંથી એક છો, તો સાચા મનથી નીચે કમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આ શુભ સંદેશ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. આભાર.